જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો બધા મજામાં? તો ભાઈઓ, આપણે કાલ સાંજના મયુરભાઈને 5 વાગે રજા પડી, તો મયુરભાઈને ખોખેડા પ્રાથમિક શાળામાંથી પ્રોજેક્ટ બનાવવાનું કીધું હતું મેડમે. તો પ્રોજેક્ટમાં મયુરભાઈ 5 વાગે છૂટા થઈ અને કે મારે ગારો ગોતવા જાઓ. ગારો ગોતીને લઈ આવ્યા અને જો આ ડ્રમ ટાઈપનું મકાન એને બનાવ્યું છે ખેડૂતના જીવન આધારિત. જો કે તે પણ તમને કાયદેસર બતાવીએ છીએ. જો આ ખેડૂતનું ડ્રમ ટાઈપનું મકાન એને બનાવ્યું છે ને આ બાજુ
પવન ચક્કી.
પવન ચક્રી ફિટ કરેલ છે. આ બાજુ ખેડૂત છે.
એક હાથમાં હર ને એક હાથમાં પાવડો.
એક હાથમાં હર લીધું છે ખેડૂતે અને એક હાથમાં, જમણા હાથમાં છે પાવડો છે. અને આ બાજુ પણ તેમણે નાનું મકાન બનાવેલ છે, જોઈન્ટ કરેલ છે. અને આ બાજુ ખેડૂતના જીવનમાં ગા માતાનું અમૂલ્ય યોગદાન છે. ગા માતા એમ કહેવાય છે, પવિત્ર ગણવામાં આવે છે. તેનો 33 કરોડ દેવતાનો વાસ છે શરીરમાં અને તેમનું દૂધ, ગૌમૂત્ર બહુ પવિત્ર અને આરોગ્ય માટે ખાસ અમૂલ્ય ફાળો ભજવે છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
તમે આ શું બનાવ્યું છે?
ઘર.
ઘર બનાવ્યું છે તો શું શું બીજું બનાવેલ છે તેમાં?
એમાં એક ખેડૂત હાથમાં હર લઈને જાય છે અને એક હાથમાં પાવડો લઈને જાય.
હા હા બરોબર. પછી?
અને અહીંયા બાજુમાં પવન ચક્કી અને અહીંયા
પવન ચક્રી અને ગાય માતા છે. તો તમારું નામ આખું બોલી દો.
નેત્રા મયુર દિનેશભાઈ.
ગામ?
ખોખેડા.
તો તમારે નિશાળેથી આ પ્રોજેક્ટ બનાવવાનું કીધું હતું તમને?
હા.
બરોબર. તો જો મિત્રો, આ મયુરભાઈએ ખેડૂતના જીવન ઉપર આધારિત પ્રોજેક્ટ બનાવ્યો છે. ડ્રમ ટાઈપનું મકાન બનાવેલ છે. ખેડૂત છે એ હર લઈને જાય છે, એક હાથમાં પાવડો છે અને સાથે ગાય માતા અને પવન ચક્રી. તો આ આપણે એને ઉજાગર કરતો પ્રોજેક્ટ બનાવ્યો છે કે ખેડૂતના અને માનવીના જીવનમાં આવે છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આગળ જોડાયેલા રહેજો બ્લોગમાં.
તો ફાઇનલ મિત્ર, આપણે પક્ષીઓને નાસ્તો અપાઈ ગયો છે. આ તો જો કે દરરોજનો આપણું નિત્યક્રમ જ છે. રોજનું રૂટિન કામમાં પહેલું કામ આપણું આ જ હોય, પક્ષીઓને નાસ્તો. જોકે એની ટેવ પડી ગઈ છે, તો આપણી રાહ જોઈને બેઠા હોય, તો આપણે આવતા હોય તો બે ત્રણ રોટલી કે અથવા મોરા મમરા કે મોરા ગાંઠિયા કે ચેવું કે એવું લેતા આવી. ચાલો તો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો જુઓ મિત્રો, આપણે વાડીએ આવી અને જે આગળ કર્યું એ તો તમને બતાવ્યું, પક્ષીઓને નાસ્તો આપી ને આપણું રોજનું રૂટિન કામ. કાલે આ લીંબુડીને ગોળ કરી, ખામણું હરખું કરી અને પાલર પાણી આપ્યું અને આજે આપણે કર્યું છે આ લીંબુડીને ખામણું. મસ્ત મજાનું જો ખામણું કરી દીધું છે. બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. જો કે આપણને થોડોક વૃક્ષનો વધુ શોખ છે, વૃક્ષ વાવવાનો ને ઉજેરવાનો. ને લીંબુડી ઉજરી ગઈ છે. હવે આપણે આ વર્ષમાં તો 99.99% લીંબુ આવવા માંડશે. હશે તો આપણને અરથ આવશે ને આજુબાજુના શેઠા પાડોશી, ઘર પાડોશી બધાને અરથ આવશે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો ભાઈઓ, આપણે કાલે જે બકાલું શાકભાજી વાવ્યું છે તેને પાલર પાણી અપાઈ ગયું છે. જો તમને બતાવીએ છે. તો કે પાલર આપીએ તો ઉગાવો સારો રહીએ. ને જુઓ, આ લીંબુડીને પણ આજે ફરી વખત આપણે પાલર પાણી આપી દીધું છે. તો ચાલો, હવે આપણે રોજનું રૂટિન આમ વાડીનું પૂરું થયું છે અને હવે આપણે જઈએ છીએ ગામ તરફ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આપણે માંડવી કાલથી થોડીક આજ વધુ દેખાય છે. જોકે માથે ઊંધું હાંક્યું હતું, અહીંથી હમાર માર્યો હતો, એટલે હજી એક ને બે દિવસની વાર તો લાગશે કાયદેસર હાયરું પૂરાતા. જોકે હવે બુધવારનું વાવેતર છે, આપણે બી સખાડો આવ્યો તો એ કાયદેસર બહાર નીકળી ગઈ છે. જોકે થોડાક સાટા ચાલુ થાય ને તો મસ્ત ઉગાવો આવી જાય એમ છે. જો આપણા ભાઈની છે, 3 દિવસ આગળ આપણી વાવેતર કરેલું છે. જુઓ, બહુ મસ્ત ઉગી ગઈ છે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ ભાઈ, આપણે વાડિયાથી આવી ગયા ગામમાં. જોકે હજી માંડવીનો ઉગાવો આપણે થતો આવે છે, તો જો એવું કંઈ કામ નહોતું, રોજનું રૂટિન કામ, પક્ષીઓને નાસ્તો અને શાકભાજીને પાલર પાણી પાઈ દીધી. લીંબુડીનું આપણે ખામણું કર્યું તે આગળ તમને જોવા મળશે. અને કાયદેસર ખામણું કરીને અને આજે પણ એમાં પાલર પાણી પાઈ દીધું. તો હવે ગામમાં આવી ગયા છીએ, તો જોડાયેલ રહેજો.